વડોદરાના સાવલીની અંદર ગેરકાયદેસર માટી ઉલેચતા ખનન માફિયા ઉપર મામલતદારે તવાઈ બોલાવી છે, જેમાં મોવાલ ગ્રામ પંચાયતની અંદર આવેલા સર્વે નંબર 92ની અંદર માટી કાઢવાની પરમિશન તાલુકા વિકાસ અધિકારીએ આપી છે. તેમજ પોઈચાની ખુશી ટ્રાન્સપોર્ટ એજન્સીને કામ પણ સોંપાયું છે, પરંતુ સર્વે નંબર 92ની જગ્યાએ સર્વે નંબર 56માં માટી ખોદકામ કરતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. સાવલીના સેવા સદન પાસે આવેલી હેલીપેડ બનાવેલી જગ્યામાં માટી ખનન થતું હોવાની જાણ થતાં જ સાવલીના મામલતદાર સ્થળ પર દોડી આવ્યા અને જે બાદ તેઓએ મોબાઈલ તલાટી કમ મંત્રીને ટેલિફોનિક માહિતી પૂછતા તલાટી પોતે અજાણ હોવાનું રટણ કર્યું અને બાદમાં મામલતદારે ગેરકાયદેસર ખનન બંધ કરાવ્યું.
ગેરકાયદેસર માટી ગોદાઈ છે. સર્વે નંબર 56ની મય ગોદે છે. મારા ના કહેવાથી છતાં પણ અહીંયા ગોદી છે. આ લોકોએ મારા પાડોશી ખેતર તરીકે હું ધોવાણ થાય મેં અટકાવવા માટે ના પાડી હતી, છતાં મને જરા જઈને મારી ઉપર જઈને ઉપર વાઇટમાં ખોદી છે. આના માટે મેં સાહેબને રજૂઆત કરી. મામલતદાર સાહેબ જાતે આવ્યા, તેમને રોકકામ કરાવીને બંધ કરાવ્યું.